સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. યોગીની એકાદશી વ્રત કેવી રીતે કરવું જોઈએ અને યોગીની એકાદશીની સંપૂર્ણ મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા બોલ્યા કે હે મધુ નામના દૈત્યને મારનાર કૃષ્ણ, મેં જેઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય તો સાંભળ્યું, પણ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, હું વ્રતોમાં ઉત્તમ વ્રત તમારી આગળ કહું છું તે સાંભળો. જે એકાદશીનું વ્રત સર્વ પાપોનો ક્ષય કરનારું, ભોગ દેનારું અને મોક્ષ આપનારું છે. હે નરપતિઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે મોટા પાપોને મટાડનારી તથા સંતારૂપી સમુદ્રમાં ડૂબેલાઓની પૂર્વે નૌકારૂપ બનેલી જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની યોગીની એવા નામની પ્રસિદ્ધ એકાદશી છે. હે નરોના અધિપતિ, યોગીની એવે નામે પ્રસિદ્ધ એકાદશી ત્રણ જગતમાં સારરૂપ થયેલી છે તે સાંભળો. પૂર્વે શિવજીની પૂજા કરનારા અલકાપુરીના અધિપતિ કુબેર નામે પ્રસિદ્ધ યક્ષનો હેમમાલી એવે નામે પ્રસિદ્ધ ફૂલ લાવનારો બટુક હતો. તે હેમમાલિનીને સુંદર રૂપવાળી વિશાલાક્ષી નામની સ્ત્રી હતી. વળી વિશાલાક્ષીને વિશે સ્નેહવાળા હોવાથી કામરૂપી પાસમાં સપડાઈ ગયેલો નિરંતર શિવની પૂજાના ટાણે કુબેર નામના યક્ષને સારું ફૂલોને લાવનારો અને એક દિવસે વિશાલાક્ષીનું મુખ જોઈને અતિ મોહિત થઈ ગયેલો તે હેમમાલી માનસ નામના સરોવરમાંથી ફૂલોનો જથ્થો લાવીને પોતાની સ્ત્રી સાથે પ્રેમમાં જોડાયો, અર્થાત પ્રેમ પાસમાં બંધાઈ ગયો. તેથી કુબેરને પૂજન કરવાને ઠેકાણે ફૂલ પહોંચાડવા ન જતા સ્ત્રી સાથે શૃંગાર રમવા ઘરે રહ્યો. હે યુધિષ્ઠિર રાજા, હવે કુબેરજી દેવ મંદિરમાં શિવજીની પૂજા કરે છે. એવામાં મધ્યાહનનો સમય થયો, તેથી ફૂલોની વાટ જુએ છે, પણ હેમમાલી બટુક તો ઘેર સ્ત્રીની સાથે રમે છે. એથી ફૂલ ચડાવવાનો વખત જતો રહેવાને લીધે કોપ ચડવાથી યક્ષોના રાજા કુબેર બોલ્યા કે હે યક્ષો, દુષ્ટ મનવાળો હેમમાલી બટુક આજે ફૂલ લઈને સા સારું આવતો નથી, તેનો નિશ્ચય કરો. એ રીતે વારંવાર કુબેરજી બોલ્યા. તે સાંભળીને યક્ષો પણ બોલ્યા કે હે રાજા કુબેરજી, સ્ત્રીની કામવાળો સ્ત્રીને વિશે આસક્ત થયેલો તે હેમમાલી બટુક પોતાની મરજીથી, પોતાની ઈચ્છાથી સ્ત્રી સાથે રમે છે. આવું યક્ષોનું બોલવું સાંભળીને ક્રોધ ચડાવી કુબેરજીએ તુરંતા તુરંત હેમમાલી બટુકને પૂજાના સ્થાને બોલાવી મંગાવ્યો અને એ હેમમાલી સ્ત્રીની સાથે ક્રીડા કરતો હતો. એવામાં યક્ષરાજ કુબેરનું ઉતાવળું આમંત્રણ જેવું આવ્યું કે તે જ વખતે તે હેમમાલી બટુક પણ વખતસર ફૂલ ન પહોંચાડી શક્યતાની વાત યાદ આવવાને લીધે ભય પામવાથી આકુળ વ્યાકુળ નેત્રવાળો એકદમ ઊભો થઈ શિવાલયની અંદર જઈ નમસ્કાર કરીને કુબેરની આગળ ઊભો રહ્યો. તે વખતે તે હેમમાલિનીને જોવા માત્રને જ ક્રોધ આવવાથી લાલચોળ નેત્રવાળો કુબેર ક્રોધાવિષ્ટ થયા. પછી ક્રોધથી ભરેલા એવા અને જેને હોઠો ફરકે છે તેવા કુબેરજી નીચે પ્રમાણે કહેવા લાગ્યા કે કુબેર બોલ્યા કે હે પાપિયા, દુષ્ટ વણતુકવાળા, તે આજે દેવોનું અપમાન કર્યું છે, એટલા માટે સદા સ્ત્રીની સાથે વિયોગને પામી કોઢિયો થઈ તથા સ્થાનકેથી ભ્રષ્ટ થઈને તું અધમ સ્થાનકે જા. આવું કુબેરજીનું વચન સાંભળવાને લીધે તે ઠેકાણેથી તે હેઠો પડ્યો અને કોઢ નીકળવાને લીધે દેહમાં પીડા થવાથી, મોટું દુઃખ થવાથી તે ખૂબ જ દુઃખી થયો. તે રીતે શરીરે દુઃખી એવો તે હેમમાલી બટુક ભયંકર વનને વિશે જળ પણ પામતો નથી, તેમ તેને ખાવાનું પણ પામતો નથી, તેમ દિવસે પણ તે સુખ પામતો નથી અને રાત્રિએ તેને નિદ્રા પણ આવતી નથી. તેનું એ કારણ છે કે છાયામાં બેસે તો શરીરમાં પીડા થાય છે અને તડકામાં બેસે તો પણ શરીરમાં અત્યંત પીડા થાય છે. એ રીતે દિવસ રાત્રિ જો કે શરીરને વિશે પીડા થાય છે તો ખરી, તો પણ શંકરની પૂજા કરવાના પ્રતાપથી તેની સ્મરણ શક્તિનો નાશ થયો નથી. તે રીતે જો કે પાપથી પરાભવ પામેલો છે તો પણ સ્મરણ શક્તિને લીધે પોતાના પૂર્વના કર્મને સંભાળતો સંભાળતો તે વનની અંદર ફરતો હતો. ત્યાંથી પર્વતોમાં ઉત્તમ એવા હિમાચલ પર્વત ઉપર તે ગયો અને હે યુધિષ્ઠિર રાજા, તે પર્વતને વિશે જેનું આયુષ્ય બ્રહ્માના સાત દિવસ પર્યંતનું છે તેવા તથા તપથી ખાંડરૂપ ઉત્તમ તે મુનિ માર્કેન્ડેયને જોવાથી પાપ કર્મ કરનારો તે હેમમાલી બટુક બ્રહ્માની સભાના સરખો તે મુનિનો આશ્રમ જોવાથી તેની અંદર જઈ દૂરથી તેના ચરણમાં નમન કર્યું. તે રીતે તેને દૂરથી નમન કરતો જોવાને લીધે મુનિઓમાં ઉત્તમ એવા માર્કેન્ડેય મુનિ તે હેમમાલી બટુકને કોઢવાળો જોવાથી પરોપકાર કરવાને માટે તે હેમમાલી બટુકને આ વચન કહેવા લાગ્યા. માર્કંડેય ઋષિ પૂછે છે કે હે હેમમાલી બટુક, તને શા કારણથી કોઢ નીકળ્યો છે અને શા કારણથી તું અતિ નિંદવા યોગ્ય થયો છું તે મને કહે.
તે રીતે બુદ્ધિમાન તેવા માર્કંડેય મુનિના પૂછવાથી તે હેમમાલી બટુક બોલ્યો કે હે મુનિ, હું હેમમાલી નામનો બટુક યક્ષોના રાજા કુબેરનો નોકર છું. પ્રતિ દિવસ દરરોજ શિવપૂજન વખતે માનવ સરોવર પુષ્પોનો જથ્થો લાવીને કુબેરને આપતો હતો. એક દિવસે સ્ત્રીનું સુખ ભોગવવામાં આસક્ત થયેલો હું અલ્પ વ્યાપવાને લીધે આકુળ વ્યાકુળ ચિત્ત હોવાથી સેવાના વખતે ફૂલ પહોંચાડવાનું ભૂલી ગયો. તેથી હે મુનિ માર્કંડેય, ક્રોધ પામેલા એવા રાજાઓના રાજા કુબેરે મને શ્રાપ આપ્યો. તે રીતે શાપ મળવા પાત્રમાં કોઢ નીકળવાથી દુઃખી એવો હું સ્ત્રીની સાથે પણ વિયોગવાળો થયો છું. હમણાં મારા સારા કર્મો વડે હું તમારી પાસે આવ્યો છું. હે મુનિઓમાં શ્રેષ્ઠ માર્કંડેય મુનિ, સારા અર્થાત દયાવાળા એવા પુરુષોનું ચિત્ત સ્વભાવથી જ પારકાઓનું ભલું કરવામાં સમર્થ હોય છે. તે રીતે હું આપને ભલું કરવામાં સમર્થ માનીને મેં પાપ કરેલ છે, તે માટે મને કંઈ શિક્ષા કરો. ત્યારે માર્કંડેય મુનિ બોલ્યા, તે જે રીતે અહીં મારી આગળ સાચે સાચું કહ્યું છે પણ અસત્ય કહ્યું નથી. તેથી હું તને સુખ દેનારા વ્રતનો ઉપદેશ કરું છું તે સાંભળ. જેઠ માસમાં કૃષ્ણ પક્ષને વિશે તું યોગીની એકાદશીનું વ્રત કર, કે જેથી તે વ્રતના પુણ્યના પ્રભાવથી તું જરૂર કોઢથી છૂટીશ. એવી રીતનું મુનિનું વચન સાંભળવાને લીધે તે હેમમાલી બટુક તે મુનિના પગમાં પૃથ્વી ઉપર દંડની પેઠે પડ્યો. એટલે માર્કંડેય મુનિને હાથ ઝાલીને ઉઠાડ્યો અને તે અતિ હર્ષવાન થયો, અર્થાત તે બહુ રાજી થયો અને માર્કંડેય મુનિના કહેવા પ્રમાણે તેને ઉત્તમ વ્રત કર્યું. તેથી તે હેમમાલી બટુક આ એકાદશીના મહિમાથી દેવતાઓના સરખા રૂપવાળો થઈ તથા સ્ત્રીની સાથે સંયોગ સુખ પામીને ઉત્તમ સુખ ભોગવવા લાગ્યો. હે નરપતિઓમાં શ્રેષ્ઠ રાજા, આવા પ્રકારનું યોગીની એકાદશીનું વ્રત કહ્યું છે. વળી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ યોગીની એકાદશીનું વ્રત કરનારને પામે છે. આ યોગીની એકાદશી મોટા પાપનો નાશ કરનારી તથા મોટા પુણ્યના ફળને દેનારી છે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની નામની એકાદશી કહી. અને હે નૃપ, આ યોગીની એકાદશીના પાઠ કરવાથી અને સાંભળવાથી પણ હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે. તે પ્રમાણે શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણને વિશે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની નામની એકાદશીનું મહાત્મય તે સંપૂર્ણ થયું. જય સ્વામિનારાયણ.